ચાલો મિત્રો નમસ્કાર. તો આજનો વીડિયો સ્પેશિયલ કેમેસ્ટ્રીવાળા મિત્રો માટે છે, કારણ કે દરેક વિડીયોની અંદર જેટલા પણ અત્યાર સુધી મેં મૂક્યા છે દરેક વિડીયોમાં કોમેસ કેમેસ્ટ્રીવાળા વિદ્યાર્થી મિત્રોની એટલી કમેન્ટ્સ આવતી કે સર કેમેસ્ટ્રી માટે વીડિયો લાવો, કેમેસ્ટ્રી માટે વીડિયો લેક્ચર શરૂ કરો, કેમેસ્ટ્રી માટેની વેકેન્સી શું છે, સિલેબસ શું છે, બધી જ વસ્તુ જે છે તે લગાતાર કોન્સ્ટન્ટ બધા જ મિત્રોની કમેન્ટ્સ આવતી હતી. તો આજે એ જોઈને મેં એવો પ્રયત્ન કર્યો છે કે એક વીડિયો બનાવું જેમાં તમે બધી વસ્તુ ક્લેરિફાય કરી શકો મિત્રો, બરોબર?
તો મિત્રો એનસીઈઆરટી જે છે એ આપણી માટે અગત્યની બુક છે, બરોબર છે ને? મેં સૌને જણાવ્યું જ હતું ઓલરેડી, આના પહેલાં પણ લેક્ચર મૂકી ચૂક્યો હતો, વીડિયો મૂકી ચૂક્યો હતો કે એનસીઈઆરટી તમે સૌ કોઈ પરચેસ કરી લે. તો બધા મિત્રોના પ્રશ્નો આવે કે સર એનસીઈઆરટી ઘણી બધી છે, ઘણી જગ્યાએ મળતી નથી, તો એના માટે અમે કઈ રીતે કરી શકીએ? તો મિત્રો જો ખરેખર એવું હોય તો હું તમને જેવી રીતે મેં બાયોલોજીની બુક જે છે તે સૌ કોઈને જણાવી છે, એની પીડીએફ જે ફોર્મેટમાં જે છે એનસીઈઆરટીનું, બરોબર, તે ગ્રુપમાં મૂકી, એવી રીતે કેમેસ્ટ્રી માટે પણ હું મૂકી આપીશ, બરોબર. આપ સૌની કમેન્ટ હશે તો કેમેસ્ટ્રીની ત્રણે ત્રણ એનસીઈઆરટી જે છે જે તમારે લેવાની જરૂર છે તેની પીડીએફ ફોર્મેટમાં હું તમને ટેલિગ્રામ ચેનલમાં મૂકી આપીશ. તો આપ સૌની કમેન્ટ હોવી જોઈએ મિત્રો, કમેન્ટ કરજો જો બુક જોઈએ તો, બરોબર છે. અને હું તમને ટેલિગ્રામની અંદર મૂકી દઈશ, આપ સૌ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો.
તો ઇલેવન ટ્વેલ્થની એનસીઈઆરટી લેબોરેટરી આસિસ્ટન્ટ માટે બેસ્ટ સોર્સ છે મિત્રો, બરોબર. લેબોરેટરી આસિસ્ટન્ટ માટે ઇલેવન અને ટ્વેલ્થની જે એનસીઈઆરટી છે, બરોબર, એ બેસ્ટ સોર્સ છે મિત્રો, બરોબર. આ આપણે જો વાંચીશું તો એમાંથી મિત્રો એંસીથી પંચ્યાસી ટકા જેટલા ટોપિક્સ જે છે કવર થઈ જશે, બરોબર. હવે હું તમને એના ટોપિક્સ વચાવું. અહીંયા જે મેં ઇન્ડેક્સ મૂકી છે મિત્રો એ ઇલેવન્થની છે, ઇલેવન્થની કેમેસ્ટ્રી જે છે એનો પાર્ટ વન અને પાર્ટ બી બંને કવર કરી લીધા છે મિત્રો, બરોબર. હવે એની અંદર તમે ચેક કરી શકશો કે કઈ રીતે કેટલી કેટલી વસ્તુ આપણને સિલેબસમાં આપી છે તે એનસીઈઆરટીની અંદર કવર થઈ જશે, બરોબર. હવે એમાં પાર્ટ કેમેસ્ટ્રીના ઇલેવન્થની અંદર પાર્ટ વનથી સ્ટાર્ટ કરીએ તો બરોબર, બેઝિક્સ કોન્સેપ્ટ ઓફ કેમેસ્ટ્રી મિત્રો, બરોબર, જેમાં નેચર્સ ઓફ મેટર આપણને સિલેબસની અંદર પૂછી લીધો છે, બરોબર. પછી એટોમિક થિયરી, એટોમિક થિયરી મિત્રો એની અંદર મેં તમને હમણાં ભણા યાદ કરાવ્યું એ પ્રમાણે સિલેબસની અંદર એટોમિક થિયરીને પણ પૂછી લીધી છે, બરોબર. ત્યારબાદ જોઈએ તો એટોમિક અને મોલેક્યુલર માસ માસીસ છે તેને પણ કવર કરી લીધો છે. તો આ આ જોઈએ તો આ બંને ટોપિક જે છે એ આપણને એનસીઈઆરટીમાંથી મળી રહેશે, બરોબર. ત્યારબાદ મિત્રો આગળ જઈએ તો સ્ટ્રક્ચર ઓફ એટોમ, એટોમ આખો એક ટોપિક યુનિટ આખું કવર કરી લીધું છે સિલેબસમાં, બરોબર. એટોમિક કરીને આપેલું છે, જેની અંદર મોડેલ્સ આપેલા છે, સબ એટોમિક પાર્ટિકલ્સ પણ આપેલા છે. પછી જો આ બોહર્સનો મોડેલ જે છે તે પણ આપણને બેઠો એમાં પૂછેલો છે, quantum mechanic model of atom એ પણ આપણને પૂછ્યું છે. તો મિત્રો આ પણ આખે આખું જે યુનિટ ટુ જે છે આખે આખું બેઠું પૂછી લીધું છે, એનસીઈઆરટી નો આ જે છે ઇન્ડેક્સ છે મિત્રો, બરોબર. Classification of of elements and periodicity in properties, બરોબર. પ્રોનાઉન્સિએશનમાં મારે મિત્રો થોડી ડિફિકલ્ટી રહેશે. જો મિત્રો આ જે છે એલિમેન્ટ્સ વાળો આ પણ આખો મુદ્દો જે છે એ આપણને પૂછી લીધો છે સિલેબસની અંદર. તો આપણે આ ક્યાં વાતથી વાંચીશું મિત્રો? એનસીઈઆરટીમાંથી વાંચીશું. સમજાય છે મિત્રો? આખે આખા ટોપિક પૂછી લીધા છે. ત્યારબાદ મોલેક્યુલર સ્ટ્રક્ચર આપણને પૂછી લીધું છે મિત્રો. આમાંથી થોડા એક બે ટોપિક જે છે આપણે કવર કરવાના છે, બરોબર? એમાં હાઇડ્રોજન બોન્ડિંગ આપણને પૂછી લીધો છે, બરોબર? ત્યારબાદ સ્ટેટ ઓફ મેટર્સ જે છે એમાં થર્મલ એનર્જી મિત્રો, થર્મલ એનર્જી થર્મોડાયનેમિક્સ પણ પૂછી લીધો છે અને થર્મલ એનર્જી પણ પૂછી છે, બરોબર? કાઇનેટિક મોડ્યુલ થિયરી ગેસીસ એ પણ પૂછી લીધો છે મિત્રો. આ બંને ટોપિક છે. થર્મોડાયનેમિક્સ જે છે આખું ચેપ્ટર આખે આખું આપણને થર્મોડાયનેમિક્સ જે છે તે પૂછી લીધું છે મિત્રો. સમજાય છે? જો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો, કામની વસ્તુ છે, બરોબર? ઇક્વિલિબ્રિયમ જે છે તે પણ પૂછ્યું છે, પણ થોડું ઘણું પૂછ્યું છે, બરોબર? હવે મિત્રો એની અંદર ઇક્વિલિબ્રિયમની અંદર જોઈએ તો એસિડ, બેઝ અને સોલ્ટ, આ આખે આખો ટોપિક આપણને જે છે પૂછ્યો છે, બરોબર? ત્યારબાદ એની નીચે આપેલો છે આયોનાઇઝેશન ઓફ એસિડ બેઝ, તે પણ આખો પૂછી લીધેલો છે. બફર સોલ્યુશન પણ પૂછાયું છે, બરોબર મિત્રો? આ બધી વસ્તુ પૂછેલી છે, મતલબ કે એનસીઈઆરટીમાંથી જ મોટા ભાગની વસ્તુ કવર કરવામાં આવી છે. સમજાય છે મિત્રો? ત્યારબાદ રેડોક્સ રિએક્શન જે છે તે પણ મિત્રો પૂછેલું છે, એની અંદર પણ ઓક્સિડેશન નંબર ને એવી બધી વસ્તુ કવર કરવામાં આવી છે. હાઇડ્રોજનની વાત કરીએ, બરોબર? હાઇડ્રોજનની અંદરથી આપણને થોડું ઘણું પૂછેલું છે મિત્રો. હવે એલિમેન્ટ્સની અંદર મિત્રો આ બધી વસ્તુ છે, આ તમે તમારે તમારી જાતે ચેક કરવાની રહેશે કે કઈ કઈ વસ્તુ પૂછેલી છે, કારણ કે જોઈએ તો આલ્કલાઇન આપણને પૂછેલું છે, બરોબર? અને આલ્કેન્સ પણ પૂછેલું છે. ત્યારબાદ મિત્રો પી બ્લોક એલિમેન્ટ્સ પણ આપેલું છે, એમાંથી થોડું ઘણું છે મિત્રો, તમારી રીતે ચેક કરી લેજો. ઓર્ગેનિક કેમેસ્ટ્રીની વાત કરીએ તો નોમેનક્લેચર ઓફ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ, બરોબર, આઈયુપીએસી ને એ બધું પૂછેલું છે, એ પણ તમે નજર કરી લેજો મિત્રો. ત્યારબાદ આપણે આગળ જઈએ તો હાઇડ્રોકાર્બન્સની વાત કરીએ મિત્રો, તો એની અંદર આપણો આખો ટોપિક આલ્કેન્સ, બરોબર, આલ્કેન્સ પૂછેલો છે ને આલ્કલાઇન્સ આ આખું શરૂઆતની અંદર જ પૂછેલું છે મિત્રો, જો ભૂલાય નહીં. આ આખે આખું બેઠું ચેપ્ટર જે છે એ તમારે કરી લેવાનું રહેશે એનસીઈઆરટીમાંથી. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? મિત્રો લેબોરેટરી આસિસ્ટન્ટની એક્ઝામ માટે એનસીઈઆરટી ઇનફ રહેશે મારા ખ્યાલ પ્રમાણે, બરોબર? ત્યારબાદ મિત્રો પોલ્યુશન એવું બધું છે, water pollution, soil pollution, industrial waste તે પણ આપણને પૂછેલો છે. તો મિત્રો અહીંયા આપણે આ જે કાંઈ સમજ્યા, બરોબર, આ આખે આખો જે એનસીઈઆરટીનો સિલેબસ જે છે તેમાંથી મોટા ભાગના ટોપિક્સ જે છે તે તમને સિલેબસની અંદર કવર કરવામાં આવ્યા છે. તો હું માનું છું ત્યાં સુધી તમારે મિત્રો સિલેબસને સામો રાખવાનો છે, બરોબર? સિલેબસને નજર સામે રાખશો અને તમારો સોર્સ એટલે કે એનસીઈઆરટીને માંથી રીડિંગ કરવાનું સ્ટાર્ટ કરી દો. લેબોરેટરી લેબોરેટરી આસિસ્ટન્ટમાં મિત્રો જો તમારે પાસ થવું હોય તો સ્ટાર્ટિંગ તમે કરી દો એનસીઈઆરટીથી, બરોબર? એનસીઈઆરટી ઇલેવન ટ્વેલ્થની મિત્રો જેટલા ટોપિક્સ તમને અહીંયા નથી આપેલા, બરોબર, જેટલા ટોપિક્સ તમને નથી આપે એટલા ટોપિક્સ તમારે મિત્રો કરી લેવાના છે ટ્વેલ્થમાંથી. ટ્વેલ્થની એનસીઈઆરટી જે છે તેમાંથી પણ ઘણી બધી વસ્તુ કવર કરવામાં આવી છે. જે ટોપિક્સ તમને તમને સિલેબસના નથી મળતા, બરોબર, તે તમે ટ્વેલ્થની એનસીઈઆરટીમાંથી ટ્રાય કરજો. ઇલેવન્થમાંથી મોટા ભાગનું પૂછ્યું છે મિત્રો, ત્યારબાદ ટ્વેલ્થમાં તો પણ ના મળે, બરોબર, તો તમારે બીએસસીમાંથી કરવાના છે. સમજાય છે મિત્રો? ઓકે, કેમેસ્ટ્રીવાળા મિત્રો માટે આજે આપણે આટલું ડિસ્કસ કર્યું. વેકેન્સી ટોટલ ત્રણે ત્રણ વેકેન્સી થઈને પચાસ વેકેન્સી બને છે મિત્રો. પચાસ વેકેન્સીમાંથી સાયન્ટિફિક આસિસ્ટ બધાના સેલેરી બેઝડ પણ આપણે જોઈ લીધા છે મિત્રો. ત્યારબાદ સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે એક બુક પણ મેં રિફર કરી દીધી છે. લેબોરેટરી ટેકનિશિયનની હાલ આપણે બાકી રાખવાની છે, બરોબર. અને આ બુકની કિંમત અંદાજિત ચારસો રૂપિયા આજુબાજુ છે, તે જે તમારો એકસો વીસ માર્કનો સિલેબસ કવર કરાવશે. ત્યારબાદ નેવું માર્ક્સમાં મિત્રો સાઠ માર્કનું મેથેમેટિક્સ આવે છે, બરોબર, જે હું તમને કરાવી દઈશ મેથ્સ રીઝનિંગ. અને એ સિવાયના ચાર સબ્જેક્ટ જે છે જે ત્રીસ માર્કના છે તે પણ હું કરાવી દઈશ. તો તમારે માત્ર એકસો વીસ માર્કનું હાથે કરવાનું રહેશે. સિલેબસ આપણે આખો આખો ડિસ્કસ કરી લીધો છે મિત્રો. ત્યારબાદ સિલેબસ પરથી સોર્સ પણ આપણે ડિસ્કસ કરી લીધો છે. ચાલો મિત્રો, જે છેલ્લે મિત્રો રહ્યા છે, છેલ્લે સુધી વીડિયો જોયો છે, ખરેખર જેને પાસ થવું છે તેણે જોયો જ હશે, અને જેને માત્ર ઉપર છેલ્લું જોવાનું તે એ લોકોએ જોઈ લીધું. છેલ્લે જોયો છે તે વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરશે કે શું લેબોરેટરી આસિસ્ટન્ટ માટે લેક્ચર વીડિયો લેક્ચરની સિરીઝ લઈને હું આવું? જો તમારી સોથી ઉપરની કમેન્ટ્સ આવશે મિત્રો તો હું ટ્રાય કરી વીડિયો લેક્ચર સિરીઝ તો હું ટ્રાય કરીશ. તો બધા જ મિત્રો કમેન્ટ કરો જે જે લોકોને વીડિયો લેક્ચરની સિરીઝ જોતી હોય તે, બરોબર. તો આજ માટે આટલું જ. જય હિન્દ.